ભાજપા વાળાઓને કહેવા માંગુ છું, એ રૂપાલાને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ અને રાજપૂત સમાજનો નાતો આજેથી નથી. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોઈ લેજો, ચિત્તોડગઢ જઈને જોઈ લેજો.
કોઈ જગ્યાએ રૂપાલાનો વિરોધ તો કોઈ જગ્યાએ સમર્થન. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ક્ષત્રિય સમાજ પર પરષોત્તમ રૂપાલાએ કરેલા બફાટની. ભરૂચના લોકપ્રિય એવા ચૈતર વસાવા પણ હવે પરષોત્તમ રૂપાલા પર પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે આદિવાસી અને રાજપૂતોનો શું નાતો છે તે પણ તેમણે જણાવ્યું છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાએ કરેલા બફાટના પડઘા જે છે તે હવે ગુજરાત તથા ભારત સુધી જ સીમિત નથી રહ્યા, પરંતુ હવે તે સમગ્ર વિશ્વમાં જોવા મળી રહ્યા છે. અત્યારે ભાજપના અનેક નેતા ઉપર જે છે તે પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવી રહ્યા છે અને વિપક્ષના નેતાઓ જે છે તે પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ઊભા છે અને આકરા પ્રહારો કરી રહ્યા છે. ત્યારે ભરૂચના આદિવાસી લોકપ્રિય એવા ચૈતર વસાવા પણ પરષોત્તમ રૂપાલાના કરેલા બફાટને લઈને હવે મેદાને આવ્યા છે. તેમણે ભાજપ અને પરષોત્તમ રૂપાલાને આડે હાથે લીધા છે અને રાજપૂત અને આદિવાસીઓનો શું નાતો છે જૂનો તે પણ તેમણે જણાવ્યું. ત્યારે જોઈએ વધુમાં કે ચૈતર વસાવા આ વિશે શું કહી રહ્યા છે.
સાથે એમણે આદિવાસી સમાજ માટે પણ ટિપ્પણી કરી હતી કે આદિવાસીઓની તો સાંજે દારૂ વગર સાંજ નથી પડતી. ત્યારે ભાજપા વાળાઓને કહેવા માંગુ છું, એ રૂપાલાને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ અને રાજપૂત સમાજનો નાતો આજેથી નથી. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોઈ લેજો, ચિત્તોડગઢ જઈને જોઈ લેજો. જ્યારે બહારના આક્રમણો થયા, પૂરા દેશમાં જ્યારે બહારના આક્રમણો થતા હતા ત્યારે રાજપૂત રાજાઓ સાથે ભીલોની સેના હતી. તમે રામાયણ પણ જોઈ લેજો. મહારાણા પ્રતાપ સાથે અમારા પૂંજા ભીલ વંશ હતા અને જ્યારે એમણે ચિત્તોડગઢ પર એટલી ખતરનાક લડાઈ આપી ત્યાંથી મુગલોને પણ ભાગવું પડ્યું. તો એ આદિવાસી અને રાજપૂત સમાજનો નાતો છે. ત્યારે આ એમની ઘરની અને કથની બહાર આવી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં પણ એમનો ઈંટનો જવાબ આપણે બધાએ પથ્થરથી આપવા માટેની તક આવી ગઈ છે. આજે જે મનસુખ દાદા.
આમ હવે દલિત અને માલધારી સમાજ પછી હવે આદિવાસી સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હજુ ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે તે કેટલું મજબૂત બને છે અને ભાજપની તરફ પોતાની કેટલી ભાજપ જે છે તે આ સંગઠન તરફ પોતાની કેટલી નજર દોડાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.